ભગવાન મળે ને તો બધું જ મળે. સાવરકુંડલા ના બાજુના ગામડા ગામમાં એક મંગા હરિજનને ભગવાન મળ્યા. એટલે ગામમાં વાતો થવા લાગી કે મંગાને ભગવાન મળ્યા, મંગાને ભગવાન મળ્યા. અને વાત ફેલાતા વાર કેટલી, જેને કોઈ બોલાવતું નહોતું એ મંગાનું ગામમાં માન વધી ગયું. વાત ફેલાતા ફેલાતા ભાવનગરના મહારાજાને ખબર પડી કે મંગાને ભગવાન મળ્યા. ભાવનગરના રાજા દીવાન સાહેબને કહે કે વાત સાંભળી છે, આ બધા કહે છે મંગાને ભગવાન મળ્યા છે, સાચી વાત છે? દીવાન સાહેબ કહે, મહારાજા વાત તો મેં સાંભળી છે. હવે સાવરકુંડલા તો આપણે અહીંયાથી બહુ દૂર છે, પણ વાત તો મેં સાંભળી છે, ભગવાન મળ્યા છે ખરા, તો તો આપણે એના દર્શને જવું જોઈએ. પણ વાત સાચી છે કે ખોટી છે એ કેમ ખબર પડે? તો જઈએ તો ખબર પડે. એટલે દીવાન સાહેબ કહે કે મહારાજ આપણે મંગાના ઘરે જશું? મહારાજા કહે હા જઈએ. તૈયાર થયા અને સવારી નીકળી ગામડામાં. ગામમાં આવી અને પૂછ્યું કે ભાઈ મંગો ક્યાં રહે? બોલે મહારાજ મંગો ગામના પાદરે નાનું ઝૂંપડું છે ને એ ઝૂંપડું મંગાનું. હવે ત્યાં જાય એટલે મંગાનું ઝૂંપડું અડધું તૂટેલું અડધું ફૂટેલું અને તૂટેલા ખાટલે અંદર મંગો બેઠો. હવે ભાવનગરના મહારાજા જો આવતા હોય તો કેટલી પડાપડી થાય. ગામમાં પડાપડી થવા લાગી કે મહારાજા આવ્યા, મહારાજા આવ્યા, જેને જેના દર્શન પણ ક્યારેય જોવા ન મળે. આવું બને ઘણીવાર. અમુક મોટા માણસોને મળવા માટે ઘણી બધી તપશ્ચર્યા કરવી પડે, ઘણા બધા પ્રયાસો કરવા પડે ત્યારે મળે અને નહીં મળે. એટલે મહારાજા આવ્યા એટલે ગામમાં પડાપડી થઈ, મહારાજા આવ્યા, મહારાજા આવ્યા, મંગાને ઘેર મહારાજા આવ્યા.
એટલે કોઈએ મંગાની ઝૂંપડીમાં જઈને કહ્યું કે મંગા બહાર આવજો, તને મળવા માટે ભાવનગરથી મહારાજા પોતે આવ્યા છે. એટલે મંગો બહાર આવ્યો અને મહારાજાને નમસ્કાર કર્યા, દીવાન સાહેબને નમસ્કાર કર્યા. કહે મહારાજા કે મંગા તને ભગવાન મળ્યા છે, વાત સાંભળી, સાચી વાત છે? મંગો કહે હા મહારાજ, પ્રભુની કૃપા, મને ભગવાન મળ્યા. એટલે મહારાજા કહે કે ભગવાન મળ્યા, ક્યાં છે ભગવાન? કે મહારાજ એ તો આવીને જતા રહ્યા. કે મંગા તે તો ભારે કરી, એક બાજુ એમ કે છો ભગવાન આવી અને જતા રહ્યા, અને એક બાજુ એવું કે છો મને ભગવાન મળ્યા. બોલે મહારાજ હું ક્યાં ના પાડું છું, મને ભગવાન મળ્યા, આવીને જતા રહ્યા. મહારાજા કહે અમારે કેમ માનવું કે તું સાચો છે કે ખોટો છે? તારી પાસે કઈ સાબિતી ખરા કે તને ભગવાન મળ્યા? એ કે મહારાજા મારી પાસે કઈ સાબિતી તો નથી, પણ મારી પાસે એક સાબિતી છે, જો મને ભગવાન ન મળ્યા હોત તો તમે અહીંયા ન આવ્યા હોત. હું એ મંગો છું કે મારે ગામના સરપંચને મળવું હોય ને તો મહારાજા અમારે વીસ વાર ધક્કા ખાવા પડે, એના બદલે જો અઢારસો પાદરનો ધણી મને મારા ઝૂંપડે મળવા આવ્યો હોય તો એનાથી મોટી સાબિતી મારે શું આપવી?